બોલો ભારત માતા કી આજે વડગામ તાલુકામાં ન ભવિષ્ય જ્યારે સોનાના ઇતિહાસ લખવાનો છે ત્યારે મુક્તેશ્વર ડેમની અંદર અમારા વડગામ તાલુકાના ખેડૂત આગેવાન ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ લાલજી મામાનું એક સપનું હતું ખેડૂતો માટે અને વડગામની જનાતન જનતા માટે કે વડગામ તાલુકાની અંદર મારા મુક્તેશ્વર ડેમ ની અંદર માં નબદા નો નીર નખાવું અને કર્માવત તળાવ ની અંદર માં નબદા નો નીર નખાવું એ તાજેતર ની અંદર વર્ષોથી જે થકી સંગઠન થકી જે મહેનત અને મજૂરી હતી એ આજે માતાજીના સાનિધ્યમાં અત્યારે સહકાર થઈ છે અને મુક્તેશ્વર ડેમ ની અંદર માં નબદાનો નવા નીરથી જે મુક્તેશ્વર ડેમ ભરવાનો હતો અને લગભગ સાઠ થી જેટલા વડગામ આવતા તળાવોમાં પણ આજે જે ટેસ્ટિંગ કરવામાં જુદી જુદી જગ્યાએ આવ્યો છે એના ભાગરૂપે વડગામ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને તમામ કાર્યકર્તાઓ તમામ આગેવાનો મા નર્મદાના પાણી અત્યારે મુક્તેશ્વર ડેમની અંદર જ્યારે આવ્યા છે ત્યારે ટેસ્ટિંગના ભાગરૂપે અમે વધામના કરવા માટે ભારતીય જનતા પાર્ટી સંગઠન વતીથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ તબક્કે આપણા ભારતીય જનતા પાર્ટી વડગામના સંગઠન બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી એસએસસી અધ્યક્ષ માન્ય કીર્તિસિંહ વાઘેલા સાહેબ આપણા સૌના બનાસકેરીના ડેરીના ચેરમેન લોક નેતા વિધાનસભાના માન્ય અધ્યક્ષ માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના આગેવાનના અધ્યક્ષ માન્ય જગદીશભાઈ પંચાલ સાહેબ ખૂબ મક્કમતાથી સરકારમાં જે નિર્ણય લઇ રહ્યા છે સરકાર ચાલે છે ભારતીય જનતા પાર્ટીના અને સરકારમાં બેઠેલા ટના ટન અમારા મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ સૌનો વડગામ અને વિધાનસભામાં આવતા પાટણ વિધાન લોકસભાના અમારા સંસદ ભરતસિંહ ડાભી સાહેબ ખૂબ ગુજરાતના પનોતા પુત્રના દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વથી એમને પણ અગાઉ જયારે પ્રચારક હતા ત્યાં આ જ ભૂમિ પર જેમને સપનું કર્યું હતું એવા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ તબર્ક વડગામ ભારતીય જનતા પાર્ટી સંગઠન વતીથી આપ સૌનો સરકારનો સંગઠનનો આભાર માન્ય છીએ કે